સીતારામ બધાને, હું દક્ષાબેન ડી સોલંકી સુરતથી. આજે બનાવશું આપણે ગુંદરપાક. એને માટે લીધું છે ખાંડ અને ગુંદર, ઘી, મગજતરીન બી અને આ ટોપરું છે સીણેલું, અને આ પિસ્તા, આ બદામ, આ કાજુ અને આ કાટલું, આને બત્રીસું કહી તો પણ ચાલે, અને આ ખ ખ અને આ સૂંઠ. તો સૌ પ્રથમ આપણે આ ગુંદરને, આ 100 ગ્રામ જેટલો છે, આ ગુંદરને પહેલાં દળી લઈશું. આમાં નાખીને પહેલાં દળી લઈએ. આપણે આ ગુંદર દળી લીધો છે, આને કાઢી લઈશું આમાં. હવે આપણે આ દળી બદામ દળી લઈશું, આ કાજુ અને આ પિસ્તા અને આ મગજતરીન બી, આને દળી લઈશું. આપણો આ કાજુ બદામ ને પિસ્તા ને બધું દળાઈ ગયું છે, આને કાઢી લઈએ આમાં. આપણે આ પેન મૂકશું અને ગેસ ચાલુ કરશું. આમાં ઘી નાખશું. આપણું ઘી ગરમ થઈ ગયું છે, આ ગુંદર શેકી નાખશું એમાં. આ રીતે હલાવ્યા કરવાનો. આપણો ગુંદર શેકાઈ ગયો છે, આ દૂધ નાખશું થોડુંક. દૂધ ભૂલાઈ ગયું તો દૂધ તમે નાખી દેજો પછી. પહેલાં થોડુંક ઉમેરશું. આપણે થોડું થોડું કરીને ઉમેરવાનું છે. આપણા ગુંદર તો આ રીતનો જ થઈ જાય. આ દૂધમાં શેકશું. હવે થોડું દૂધ બળી જાય એટલે ખાંડ નાખશું. આને ગુંદરને શેકાવા દેશું હારું. આપણે હલાવ્યા કરશું, કેમ કે આપણે એમ થાય કે દૂધમાં આ ફાટી ગયું છે, પણ ના ના, એ રીતનું થઈ જાય છે કણી કણી. જો થોડું દૂધ બળી જાય એટલે ખાંડ નાખી દઈશું. પછી હલાવતા રહેવાનું, આ દૂધ બેસી જાય. આપણે એમ થાય ફાટી ગયું છે, જો કણી કણી થઈ જાય, આખરે માવો થઈ જશે દૂધનો આવો. અને હલાવતા રહેવાનું એમના, એટલે દૂધ આપણું જેમ હોય ઘાટું થતું જશે.
આપણું થોડુંક અમથું દૂધ બળી ગયું છે, આપણે આમાં ખાંડ નાખી દઈએ. આને આપણે કડક નથી કરવાનું કે એકદમ ઢેફા પડે એવી કરવી નાખવાની, એવું નથી કરવાનું, ઢીલું રાખવાનું છે થોડું. આપણી ખાંડ ઓગળતી જશે હળવું. આમાં દૂધ નાખ્યું હોય એટલે દૂધ બળતા વાર લાગે, એટલે આમાં હલાવતા રહેવાનું. અને કમરનો દુખાવો હોય, હાંધાનો દુખાવો હોય તો આ બહુ સારો આ ગુંદરપાક શિયાળાનો તો સરસ મજાનો. આપણે આ બત્રીસું નાખશું, કાટલું કાટલું પણ કહી શકીએ. આને ભેળવી નાખશું આપણે, હલાવી નાખશું સારું. આપણે આ ખ ખ નાખશું, આને ભેળવી નાખશું અને હલાવી નાખશું સારું. અને આપણે આ પાવડર કરો તો કાજુ બદામ ને પિસ્તાનો મગજતરીને બી નાખી દઈશું, આને હલાવી નાખશું. હવે ગેસ બંધ કરી દઈશું આપણો. હવે આપણે ટોપરું નાખશું, એને ભેળવી નાખશું. આપણે ગેસ બંધ કરી દીધો છે ને. હવે આપણે હૂંઠનો પાવડર છે એ નાખશું, આ સ્વીટ પાવડર હલાવી નાખશું. આપણો ગુંદરપાક તૈયાર થઈ ગયો છે, એક ડીશમાં સર્વ કરી લઈ. કોમેન્ટ કરીને કહેજો વિડીયો કેવો લાગ્યો. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે. instagram અને ફેસબુક પર ફોલો કરવા નહીં ભૂલતા.